ભરૂચનું એક દંપતી એવું છે જેણે પ્રેમની અલગ વ્યાખ્યા ઘડી છે. તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારે અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. લોકો એવું પણ કહેતા હતા કે બંને ખોટા લગ્ન કરે છે, લાંબો સમય સુધી ટકશે નહીં, પરંતુ આજે લગ્નને દસ વર્ષ થયા છે અને અમે ખૂબ જ ખુશહાલ જિંદગી જીવીએ છીએ.
હું મારા યુવા મિત્રો તમને કહીશ કે જ્યારે તમે અભ્યાસ કરો છો ત્યારે તમને પણ આજના સ્પેશિયલ દિવસની રાહ જોતા હોવ છો કે હું મારા પ્રેમનો એકરાર કરું. તમે કોઈકને પ્રેમ કરતા હોય છે તો નો ડાઉટ તમારો પ્રેમ સાર્થક બી થવો જોઈએ, તમે એને એકરાર બી કરી કરવા જ જોઈએ, નો ડાઉટ. મારા જ લગ્ન જીવનની વાત કરું કે મારા પ્રેમ લગ્ન જીવનની વાત કરું તો મેં પણ મારા જીવનની અંદર પ્રેમ સંબંધ તો દરેકને હોય, એવી રીતના મને પણ કોઈની પ્રેમ હોઈ શકે, પરંતુ મારું જે લક્ષ્ય છે એ લક્ષ્ય પ્રમાણે મેં આગળ વધ્યો છું. આજે એ લક્ષ્યને કારણે હું મારા દાંપત્ય જીવનની અંદર પણ સુખી છું.
આ બંનેનો પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. દિવ્યાંગ દંપતી મનુભાઈ અને ભારતીબેન એકબીજાને ગુલાબ આપી તેમજ કેક કટિંગ કરી એકબીજાને વેલેન્ટાઇન ડેની શુભેચ્છા પાઠવી હતી અને પ્રેમના દિવસની ઉજવણી કરી. લગ્ન જીવન અંગે જ્યારે ભારતીબેનને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ કહ્યું,
એ વિચારીને આજે દસ વર્ષ થયા છે ને અમારી લાઈફ બહુ ખૂબ જ સરસ ચાલે છે. ને આજે વેલેન્ટાઇન છે તો મેં એટલું જ કહેવા માગીશ કે પ્રેમ આંધળો છે, પણ એ આપણું ગોલ જે છે, જે આપણે જિંદગીમાં પ્રાપ્ત કરવાનું છે, એ ગોલ આપણી સાથે જ રાખવો જોઈએ અને પાત્ર જોઈને હંમેશા પાત્ર જોઈને હંમેશા આપણે વિશ્વાસ રાખવો જોઈએ.
ત્યારે ભરૂચનું આ દંપતી આજની યુવા પેઢી માટે અનોખી મિસાલ છે.